વડીલ, આ video જોવા જેવું છે, video જોવાની મજા આવશે. હવે તમે વિડીયોની શરૂઆતમાં જોયું કે એક માતાજીનો પ્રોગ્રામ હતું અને પ્રોગ્રામની અંદર બે ભુવા ધૂણે છે ને ત્યારે એક ભુવો એક બીજા ભુવાને ઝાપટ મારી લે છે. હવે મિત્રો, આ ઘટના એવી છે કે ગુજરાતના એક ગામડાની અંદર માતાજીનો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યું હતું. હવે એ પ્રોગ્રામમાં ઢોલ વાગે છે. ઢોલ વાગતા જ પહેલાં એક ભુવો ધૂણવા માટે ઊભો થાય છે. હવે તે ભુવાને ધૂણતા જોઈને બીજો ભુવો ધૂણવા માટે ઊભો થાય છે અને બે ભુવા ધૂણે છે. ત્યારે એક ભુવો એક ભુવાને ઝાપટ ઝીકી લે છે, ત્યારે બીજો પણ ભુવો એ ભુવાને ઝાપટ ઝીકી લે છે. હવે મિત્રો, બે ભુવા ત્યાં ધૂણતા ધૂણતા ઝઘડો કરવા લાગે છે. હવે તમે વિચાર કરો મિત્રો, આ ભુવા માતાજીના દાદાનું નામ લઈને ધૂણે છે ત્યાં મિત્રો ઝઘડો કરવા લાગે છે. હવે તમે એ comment કરજો કે આ mataji દાદો ઝઘડો કરે છે કે આ ભુવા ઝઘડો કરે છે. અને video જોવા જેવું છે, video હું તમને બતાવીશ, વિડીયોમાં તમે બન્યા રહેજો. અને video જોયા પછી પ્લીઝ તમે વિડીયોને લાઇક નથી કરતો તો પ્લીઝ આ વિડીયોને હમણાં લાઇક કરી દો અને એ video એ લોકોને જરૂર શેર કરજો જે ભુવાઓ પર વધારે વિશ્વાસ કરતા હોય. તમે મિત્રો આ video જુઓ.
મિત્રો, આ video જોયા પછી તમે એમ જ કહેશો જે ભુવા હોય ને એ ખોટા હોય છે. મિત્રો, ભુવામાં કોઈ mataji હોતી નથી. હવે મિત્રો, અમુક ભુવા જે હોય ને ખોટી રીતે ભુવો બનવાનો એને શોખ હોય છે અને ખોટી રીતે ધૂણતા હોય છે ખાલી ફેમસ થવા માટે. હવે આવા ભુવાઓ માતાજીઓનું નામ બદનામ કરતા હોય. હવે મિત્રો, આપણે ગુજરાતમાં જોઈએ છીએ નાનકડા છોકરા અને છોકરીઓ પણ ભુવા બનીને ધૂણવા લાગ્યા છે. મિત્રો, આ video તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં, તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, જય ઠાકર.